નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે ગુજરાતી ધોરણ-7 દ્વિતીય સત્ર શીખી રહ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. આગળ પાઠ નંબર 19 છે, Pach dana. અને આ છે એક બોધકથા છે. બોધકથા એટલે કે આપણે આમાંથી કંઈક શીખવા જેવી વાતો છે જે આપણે જીવનમાં ઉતારવી જોઈએ. તો આમાં એક શેઠ છે તે પોતાના ચારેય દીકરાની વહુને પાંચ પાંચ દાણા આપે છે અને તેને સાચવી રાખવા કહે છે અને થોડા દિવસ પછી એ વહુઓ પાસેથી પાંચ દાણા માંગે છે. આવું કરવા પાછળ શેઠનો હેતુ હોય છે કે તેની વહુઓ છે તેમાં આવડત છે, તે કેવી વ્યવહાર કુશળતા ધરાવે છે, તેની સૂઝ સમજ કેવી છે એ જાણવાની ઈચ્છા શેઠને હોય છે. ધનપાલ શેઠનું નામ દૂર દૂર સુધી જાણીતું હતું. દૂર દેશાવર સાથે એમનો વેપાર ચાલતો હતો. દેશાવર યાની કે બધા બીજા આજુબાજુના દેશોમાં પણ તેનો વેપાર જાતો હતો. એમને આંગણે લક્ષ્મીનો છોળો ઉછળતી હતી. લક્ષ્મીની છોળો ઉછળતી એટલે ખૂબ જ પૈસાદાર હતા. ઘરમાં ખર્ચતા ખૂટે નહીં તેટલું ધન હતું. આમ છતાં શેઠ ગણતરીવાળા હતા. ગણતરીવાળા એટલે કે તેની પાસે ખૂબ પૈસા હતા છતાં તે ગમે તે જગ્યાએ વેડફતા નહીં. એ સમજતા હતા કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ લૂંટાઈ જાય. તો ઘરની રાણી એટલે કે જો વહુઓ છે તે આવડત વગરની છે તો આટલા બધા પૈસા પણ તે લૂંટવી દેશે, એટલે કે હાવ બધું ધન ચાલ્યું જાય. શેઠને ચાર દીકરા હતા. દીકરાને ચાર વહુઓ હતી. દીકરા તો જીવ પરોવીને વેપાર ધંધામાં પડી ગયા હતા. એમની હોશિયારી અને સમજદારીથી શેઠને સંતોષ હતો, પણ દીકરાઓની વહુઓ ચાલાક અને ઘર રખું છે કે નહીં એ જાણવાની શેઠની ઈચ્છા થઈ. તો ચાલાક એટલે કે ઘરને સારી રીતે સાચવે છે અને ઘર રખું એટલે કે ઘરનું ધ્યાન રાખવાવાળી છે કે નહીં, એવી એક વખત શેઠને ઈચ્છા થઈ. એમનું પારખું કરવા માટે શેઠે એક યુક્તિ વિચારી કાઢી. પારખું એટલે કે તેને પરખવા માટે શેઠે એક યુક્તિ વિચારી. એક દિવસ શેઠે ચાર વહુને બોલાવી કહ્યું, બેટા, હું આજે તમને દરેકને ડાંગરના પાંચ પાંચ દાણા આપું છું. કોઈક વાર એ દાણા હું તમારી પાસેથી પાછા માંગીશ, માટે એ દાણા જતન કરીને સાચવી રાખજો.
એટલું કહી એમણે વહુને પાંચ પાંચ દાણા આપી વિદાય કરી. વહુઓ દાણા લઈ હસતી હસતી ચાલી ગઈ. તો પારખું કરવા માટે શેઠે શું કર્યું? ચારેય વહુને પાંચ પાંચ દાણા આપ્યા અને એને કહ્યું કે હું ગમે ત્યારે આ દાણા માંગીશ, તમે સાચવી રાખજો. મોટી વહુ જરા ઉચ્છાછળી અને છીછરી બુદ્ધિની હતી. છીછરી એટલે કે નાની બુદ્ધિની હતી. એને થયું, ડોસાઈ કેવા જીવના જીવના છે, આપી આપીને ડાંગરના પાંચ દાણા, એમ વિચારી દાણા બારી બહાર ફેંકી દઈ તે નિરાતે સૂઈ ગઈ. સસરાજીની વાતનો મર્મ એ સમજી શકી નહીં. મર્મ એટલે કે એનો ઉદ્દેશ્ય એ સમજી શકી નહીં કે સસરાજી એને પાંચ દાણા શું કામ આપ્યા છે. બીજા છોકરાની વહુ જરાક લાગણીવાળી પણ લહેરી હતી. એને થયું, સસરાજીએ ભલે પાંચ દાણા આપ્યા, એ તો એની પ્રસાદી ગણાય, એને મામૂલી ચીજ ગણી ફેંકી ના દેવાય. પાછા માંગશે ત્યારે જોયું જશે. કોઠીમાંથી કાઢીને બીજા દાણા આપતા શી વાર લાગવાની છે, એવો વિચાર કરી દાણા ફોલી કણ ખાઈ ગઈ. એને પણ સસરાજીની વાતનો મર્મ ન સમજ્યો. ત્રીજા છોકરાની વહુ જરાક ઝીણા સ્વભાવની હતી. એણે વિચાર્યું, સસરાએ આપેલા પાંચ દાણા દાબડીમાં મૂકીને સાચવી રાખવા અને માંગે ત્યારે દાબડી ખોલીને કાઢી આપવા, એમાં કંઈ મોટી વાત નથી. એમ વિચાર કરી એણે એ દાણાને દાબડીમાં મૂકી સંઘરી રાખ્યા. ત્રીજી વહુ પણ શેઠના વાતનો મર્મ સમજી શકી નહીં. સૌથી નાના દીકરાની વહુ ચતુર અને સમજુ હતી. એણે થયું, સસરાજીની વાતમાં કંઈક ઊંડો મર્મ હોવો જોઈએ. આ દાણા સંઘરી રાખવા એ વાત તો સાચી, પણ સંઘરેલા દાણા વખત જતાં બગડી જાય. એના કરતાં દાણા ખેતરમાં વવરાવી દઉં તો કેવું? કણમાંથી મણ થતાં અનાજને કેટલી વાર, અને સસરાજીને પણ એ જરૂર ગમી જશે. આમ વિચાર કરી એણે આ પાંચ દાણા પોતાના પિયરમાં મોકલાવીને વવરાવ્યા. એક સાલ ગઈ, બીજી સાલ ગઈ, પાક પાકતો ગયો અને વહુ એને ફરી ફરી વવરાવતી ગઈ. આ રીતે પેલા દાણા વધતા જ ચાલ્યા. પેલી ત્રણેય વહુઓ તો દાણાની વાત ભૂલી ગઈ હતી, પણ ચોથી વહુને તો આ વાત હર હંમેશ યાદ રહેતી. પછી એક દિવસ શેઠે ચારેય વહુને બોલાવીને કહ્યું, વહુ બેટા, ડાંગરના પેલા પાંચ દાણા પાછા આપો. પહેલી બે વહુઓ કહે, એ દાણા તો તે દહાડે જ પૂરા થઈ ગયા, હવે એ દાણા ક્યાંથી લાવીએ? કહો તો કોઠીમાંથી પાંચ પાંચ દાણા લઈને આવીએ. ત્રીજી વહુ કહે, સસરાજી, મેં એ દાણા બરાબર સાચવી રાખ્યા છે.
થોભો, હું દાબડી લઈને આવું. એમ કહી એ ઘરમાં ગઈ અને દાબડીમાંથી કાઢી એણે પાંચેય દાણા સસરાજીના હાથમાં મૂક્યા. નાની વહુ આ બધું જોતી ધીમું ધીમું હસી રહી હતી. શેઠે કહ્યું, દીકરા, તું કેમ કંઈ બોલતી નથી? જા, તારા દાણા લઈ આવ. એમ કેમ લાવી શકીશ ને? એણે કહ્યું, સસરાજી, એ દાણા લાવવા માટે આપણે મારે પિયર ગાડા મોકલાવવા પડશે. આજે હવે એ દાણા પાંચ નથી રહ્યા, એ વધીને ગાડા ભરાય તેટલા થયા છે. તો ત્રણેય વહુએ જે સસરાજીએ કીધું તે નો ઉદ્દેશ્ય સમજી ના શકી, પણ નાની વહુ ઉદ્દેશ્ય સમજી ગઈ. ત્રણેય વહુએ સસરાજીને જ્યારે દાણા માંગ્યા ત્યારે આપી ન શકી. ને ચોથી વહુ કહે કે હવે તમારે દાણા જોઈએ તો એ દાણા ગાડામાં લાવવા જેટલા થઈ ગયા છે. એણે કહ્યું, સસરાજી, એ દાણા લાવવા માટે આપણે મારે પિયર ગાડા મોકલવા પડશે. આજે હવે એ દાણા પાંચ નથી રહ્યા, વધીને ગાડા ભરાય તેટલા થયા છે. પછી નાની વહુએ દાણાની વાત માંડીને કહી સંભળાવી. એ પરથી ધનપાલે ત્રણ મોટી વહુઓને કહ્યું, તમારા સૌમાં નાની વહુ ઠરેલ અને ચતુર છે. ઠરેલ એટલે કે સારી અને બુદ્ધિવાળી. આજથી આપણા આખા ઘરનો કારભાર એ ચલાવશે. તમે સૌ એના શાનપણનો લાભ લેશો. અને પછી શેઠ નાની વહુ તરફ જોઈને બોલ્યા, દીકરી, આજથી ઘરમાં કોઠારનો કારભાર તને સોંપું છું. મને ખાતરી છે કે તું આ ઘરની લક્ષ્મી છે. તારા હાથમાં આવેલી સંપત્તિ વધતી જ જશે. તું જ મારા ઘરને સારી રીતે સાચવી શકશે. પછી એમણે ત્રીજી વહુને કહ્યું, બેટા, આજથી રસોડાનો કારભાર તારે સાચવવાનો. બીજી વહુને કહ્યું, નોકર ચાકર ઉપર દેખરાખ તારે રાખવાની. અને મોટી વહુને કહ્યું, વહુજી, ઘરની સાફ સૂફીની જવાબદારી તમારી સંભાળી લેવાની. પછી શેઠે બધી વહુને કહ્યું, સૌ પોતપોતાની સૂઝ પ્રમાણે અને સ્વભાવ પ્રમાણે વહેંચીને ઘરનું કામ કરશો તો ઘરની શોભા રહેશે અને બધા સુખી થશો. તો શેઠે જ્યારે યુક્તિ કરીને બધાની પરીક્ષા લીધી તો સૌથી નાની વહુ છે તે તેમાં ખરી ઉતરી અને બીજી ત્રણ વહુને પણ એના ગુણ પ્રમાણે શેઠે બધા કાર્યો સોંપ્યા. તો વિદ્યાર્થીઓ, આ પાઠમાંથી આપણને શીખવા મળે છે, કોઈ બી મોટા આપણને જે બી વાત કરે તેનો ઉદ્દેશ્ય આપણે સમજવો જોઈએ. તેની પાછળ રહેલો કે તે આપણને શું કહેવા માંગે છે તે સમજવું જોઈએ. ઘરના આપણને ખીજાય, વઢે, કોઈ કામ કરવાની ના પાડે, પણ એ શું કામ ના પાડે છે તે આપણે જોવાનું અને તે વાત સાચી હોય તો તે આપણે માનવાની. તો વિદ્યાર્થીઓ, અહીં પાઠ પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે આ પાઠનો અભ્યાસ શીખીશું.